નાખવામાં આવે તો સીધે સીધું એ તળિયે બેસી જાય છે અને બાકી આર્ટિફિશિયલ કોઈ પણ સિરપ કે સ્વીટનરવાળું મધ છે એ મિક્સ થતું થતું નીચે જાય અને તરત જ પાણીમાં મિક્સ થઈ જાય છે. આ મધ તમે જોશો તો જેવા કોમ્બની અંદર જે સ્ક્વેર હોય છે એ ટાઈપના ષટકોણ આની અંદર ઉત્પન્ન થતા દેખાશે અને મધ સીધે સીધું નીચે બેસી જશે.
હમ હા. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છે રંગીલા રાજકોટમાં મધુરાસ નેચરલ હનીમાં, કે જ્યાં તમને મધમાં ઘણી બધી વેરાયટીઝ જોવા મળી જશે અને એ પણ પાછું એકદમ નેચરલ છે. તો અંદર જઈને હું તમને બતાવું છું કે મધમાં કઈ કઈ વેરાયટીઝ છે અને મધના કયા કયા બેનિફિટ્સ છે. તો ચાલો મારી સાથે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અંદર આવી ગયા છે અને મારી સાથે છે અહીંયાના ઓનર ભાવેશ. તો ભાવેશભાઈ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો તમારી પાસે મધમાં કેટલી વેરાયટીઝ છે?
અમે વર્ષ દરમિયાન અલગ અલગ પ્રકારના વીસથી બાવીસ બાવીસ પ્રકારના મધ કાઢીએ છીએ.
હા.
એમાં અત્યારે આપણે આ સિઝનમાં આપણી પાસે વાઇલ્ડ ફોરેસ્ટ મલ્ટીફ્લોરા હની છે, બીજું આ તુલસીના ફાર્મનું હની છે, આ કડવા લીમડાનું મધ છે, પછી આ છે લીચીના ફાર્મનું હની, આ જાંબુના ઝાડનું છે અને આ શિમલા બાજુનું થાઇમ હની છે.
હમ
આ જે બધા હની છે એ બધા રો હની છે અને કોઈ ફ્લેવર ઉપરથી એડ કરવામાં નથી આવેલી. આ બધા જે છે અલગ અલગ ફૂલમાંથી બનાવેલા મધમાખી દ્વારા તૈયાર કરેલા જ હની છે.
અને ભાવેશભાઈ, હા, બીજી એક ખાસ વાત કે આપણે મધમાં તમારી પાસે કેટલી વેરાયટીઝ છે અને એના બેનિફિટ કયા કયા છે?
અત્યારે આપણે જોઈએ તો મધને આયુર્વેદિક શાસ્ત્રોમાં વાહક તરીકે ગણવામાં આવે છે. કોઈ પણ આયુર્વેદિક દવાઓ મધ સાથે ચાટીને લેવામાં આવે તો એનો ફાયદો દસ ગણો થઈ જાય છે. અને મધ એવી શક્તિ ધરાવે છે કે જીભ ઉપરથી સીધે સીધું શરીરમાં ભળવાની તાકાત રાખે છે. એટલે જે આપણું વાઇલ્ડ ફોરેસ્ટ હની છે આયુર્વેદિક ઔષધિઓ સાથે બધા પાવડર સાથે ચાટીને લેવા માટે ચાટણ તરીકે આ ઉપયોગ થાય છે. આ તુલસીના ફાર્મનું મધ છે એ શરદી, ઉધરસ, શ્વાસ, દમ અને કેન્સર જેવા રોગોની દવાઓમાં પણ આ હની અક્ષીર છે. આ કડવા લીમડાનું મધ છે. ડાયાબિટીક વ્યક્તિ પણ લીમડાનું અથવા જાંબુનું મધ ખાઈ શકે, કારણ કે એનો ગ્લાયકો ઇન્ડેક્સ છે એ લો હોય છે. જ્યારે ચૈત્ર મહિનામાં સફેદ ફૂલ ખીલે ત્યારે લીમડા પરથી આ મધ ઉતારવામાં આવે છે. સ્કિન કેર માટે લીચીનું હની બેસ્ટ છે. મુલતાની માટી અથવા ઉપટન સાથે મિક્સ કરી અને સ્કિન કેરમાં લોકો યુઝ કરી શકે છે. અને બાળકો જે લોકો સ્વાદના કારણે રો હની નથી ખાતા એ આ ટેસ્ટી હની સમજી અને આ લીચીનું હની અથવા વરિયાળીનું હની પસંદ કરતા હોય છે. આ જાંબુનું મધ છે. જાંબુના ફ્રૂટમાં જેટલા હેલ્થ બેનિફિટ છે એના ફૂલમાંથી બનાવેલા મધમાંથી મળે છે. આખું વર્ષ જાંબુ નથી મળી શકતા, પણ જાંબુના મધમાંથી એ જ ફાયદો લઈ શકાય. આ થાઇમ હની છે. શિમલાથી ઉપર એકસો પંદર કિલોમીટર રોહડું એરિયા છે, ત્યાં થાઇમના ફૂલ ખીલે છે. આ બહુ રેર હની છે. ત્રણ ચાર ડિગ્રી તાપમાનમાં ત્યાંથી કલેક્શન કરવામાં આવે છે. આ પ્રકારે અમારી પાસે અત્યારની સિઝનમાં આ હની છે. બાકી ઉનાળામાં વરિયાળી છે, પછી હમણાં અજમાનું હની આવશે. એ રીતે અમે અલગ અલગ ફ્લાવરની સિઝન પ્રમાણે અલગ અલગ પ્રકારના હની રાખીએ છીએ. શું કે તમે જોશો તો માર્કેટમાં કોઈ પણ પ્રકારનું હની એક જ કલરનું હોય છે, એક જ સ્ટ્રક્ચરનું હોય છે, જ્યારે રિયલ હની છે એ આ પ્રકારનું નથી હોતું. અમારા આ બધા હનીના કલર તમને અલગ અલગ દેખાશે. જે પ્રકારની સિઝન હોય, જે વિસ્તારમાંથી કાઢવામાં આવેલા હોય એ પ્રકારે એનો કલર અને ટેક્સચર હોય છે. બીજું કે ઓરિજિનલ હની જેટલું જૂનું થાય, ડાર્ક થાય, ઘાટું થાય, ઘણી વખત ક્રિસ્ટલાઇઝ થાય, તો લોકો એને ફેક સમજી અને ફેંકી દેતા હોય છે કે ભાઈ આ હની ખોટું છે, પણ રિયલ હની આ પ્રકારનું જ હોય છે, કારણ કે આમાં કોઈ પણ પ્રકારના એન્ટી ગ્રેન્યુઅલ કેમિકલ મિક્સ કરવામાં નથી આવતા.
અને ભાવેશભાઈ, બીજી એક ખાસ વાત અમારે જાણવી હતી કે માર્કેટમાં મળતા મધથી આ મધ કઈ રીતે અલગ પડે છે?
માર્કેટમાં જનરલી પ્રોસેસ્ડ મધ મળે છે, જે પંદરથી વીસ દિવસે ઉતારી લેવામાં આવે છે અને કાચા મધને ગરમ કરી, પ્રોસેસ કરી અને એની અંદર પછી અલગ અલગ પ્રકારના સિરપ કે આર્ટિફિશિયલ સ્વીટનર્સ મિક્સ કરી અને ક્વોન્ટિટી વધારી અને સસ્તું કરીને વેચવામાં આવે છે. જ્યારે આ અમારું હની છે પૂર્ણ પરિપક્વ હની. આપણા આયુર્વેદ અને યુનાની શાસ્ત્રોમાં જે લખેલું છે કે મધ તો ખાવું જોઈએ, પણ જો પરિપક્વ હોય તો જ એના ગુણ એની અંદર આવે. તો આ પિસ્તાલીસ દિવસે જ્યારે પૂડા ઉપર પૂરેપૂરું પાકે ત્યારે અમે આ મધને ઉતારીએ છીએ. અમારી પાસે અઢાર લોકોની એવી ટીમ છે કે જે વર્ષ દરમિયાન અલગ અલગ જંગલોમાં વન વિભાગની પરમિશન લઈ અને અમે મધ એકત્ર કરતા હોઈએ છીએ, અને બે વખત ગાડી કોઈ પણ જાતની પ્રોસેસ કર્યા વગર અહીંયા રાજકોટ સુધી લાવવામાં આવે છે અને જ્યારે પેક કરીએ ત્યારે ત્રીજી વખત ખાલી કપડાથી ગાળી અને સીધું પેક કરવામાં આવે છે.
અને આપણે આ મધની પરખ કરવી હોય તો કેવી રીતે કરી શકાય?
મધની આમ જુઓ તો લેબની અંદર પરખ થાય છે. અમારા મધના સેમ્પલ ત્રણ વખત અલગ અલગ સિઝનમાં ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ લઈ ગયા હતા અને વડોદરા લેબની અંદર એણે અમને ક્લીન ચીટ આપી અને ક્લિયર કરેલું છે કે આમાં કોઈ પણ પ્રકારનું આર્ટિફિશિયલ સ્વીટનર નથી. આનો હું રિપોર્ટ પણ તમને વોટ્સએપમાં આપી શકીશ અને કોઈ પણ ગ્રાહક પણ જોવા માગે તો એમને હું શેર કરી શકીશ. બાકી ટ્રેડિશનલ પદ્ધતિથી જોઈએ તો મધને ત્રણ પ્રકારે આપણે ચેક કરી શકાય. જેમ કે એક છે વોટર ટેસ્ટ. કોઈ પણ પ્રકારનું ઓરિજિનલ મધ હોય એને પાણીની અંદર નાખવામાં આવે તો સીધે સીધું એ તળિયે બેસી જાય છે, અને બાકી આર્ટિફિશિયલ કોઈ પણ સિરપ કે સ્વીટનરવાળું મધ છે એ મિક્સ થતું થતું નીચે જાય અને તરત જ પાણીમાં મિક્સ થઈ જાય છે. આ મધ તમે જોશો તો જેવા કોંબની અંદર જે સ્ક્વેર હોય છે એ ટાઈપના ષટકોણ આની અંદર ઉત્પન્ન થતા દેખાશે અને મધ સીધે સીધું નીચે બેસી જશે.
હમ હા.
પછી બીજો એક છે એ મડ ટેસ્ટ છે કે માટીની અંદર, ધૂળની અંદર કે કોઈ પણ પ્રકારની રેતીની અંદર મધ નાખવામાં આવે તો ઓરિજિનલ મધને ક્યારેય માટી શોષતી નથી, એ એના ટીપા છે એ ઉપર જ રહેશે. આ કોઈ પણ ટીપા છે એ માટીમાં મિક્સ નહીં થાય.
હમ
આ જગ્યાએ કોઈ પણ પ્રકારનું જો સિરપ હશે તો એ સીધે સીધું માટીની અંદર મિક્સ થઈ જશે.
માટીની અંદર જતો હશે.
આ છે મડ ટેસ્ટ.
અને ત્રીજું, ઓરિજિનલ મધને કપડું શોષતું નથી. આ તમે જોશો તો એના જે ટીપા છે એ કોઈ પણ કપડા ઉપર પડશે તો એ સીધા ઉપર જ રહેશે, સીધે સીધું નીચે પડશે પણ કપડું એને શોષી નહીં શકે. આ જગ્યાએ જો કોઈ પણ પ્રકારનું સિરપ હશે તો એ શોષાઈ જશે. આ ત્રણ પ્રકારે ટ્રેડિશનલ પદ્ધતિથી ઘરે આપણે મધને ટેસ્ટ કરી શકીએ કે ઓરિજિનલ છે કે આની અંદર કોઈ પણ પ્રકારની ભેળસેળ છે.
અને ભાવેશભાઈ, આ ગુલકંદ જેવું શું છે?
આ જે છે હની બેઝ ગુલકંદ છે. જનરલી માર્કેટમાં મળતા જે ગુલકંદ હોય છે એમાં ખાંડ મિક્સ કરવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદો કરવા કરતાં નુકસાન વધારે કરે છે.
હમ હમ
તો આ જે છે એ મધ અને સાકરના પાવડરથી બનાવવામાં આવેલું, ગુલાબી ગુલાબની પાંદડીમાંથી બનાવવામાં આવેલું ગુલકંદ છે. પછી એ જ રીતે આ પાનનું ગુલકંદ છે કે જેની અંદર ગુલકંદ બનાવી, સાકરની અંદર ગુલકંદ બનાવી, તડકે છાંયે રાખી, એની અંદર મધ મિક્સ કરી, પ્રવાલ પિષ્ટી, વરિયાળી અને નાગરવેલના પાનનો અર્ક, આ ત્રણ વસ્તુ મિક્સ કરી અને પેટની ઠંડક માટે આ એક ગુલકંદ બનાવવામાં આવેલું છે.
મિત્રો, આપણે જોયું કે ભાવેશભાઈનું જે આ હની છે એ એકદમ નેચરલ છે અને જો તમારે પણ ઓર્ડર કરવું છે તો આપણા જે વ્યુઅર્સ છે એ લોકો કઈ રીતે ઓર્ડર કરી શકે છે?
આપણા જે બધા મધ છે એમેઝોન પર અવેલેબલ છે. મધુરાસ હની સર્ચ કરશો એટલે એમેઝોન પર પણ મળશે. મારી પોતાની વેબસાઇટ છે, એના પર તમે પેમેન્ટ કરી અને ઓર્ડર કરી શકો છો. એની લિંક પણ તમને આપવામાં આવશે, પ્લસ સ્ક્રીન ઉપર પણ દેખાશે. મારો પોતાનો કસ્ટમર કેર નંબર છે nine three seven five zero four five six one five. આ નંબર પર વોટ્સએપ કરીને ગૂગલ પે, પેટીએમ કે કોઈ પણ ફોનપે, આ ટાઈપના પેમેન્ટ ગેટવેથી પણ તમે ઓર્ડર કરી શકો છો. અને ભારતના કોઈ પણ શહેરમાં અથવા તો વિદેશમાં પણ અમે ડિલિવરી કરીએ છીએ. ગુજરાતમાં ડિલિવરીનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. ગુજરાતની બહાર ભારતના અલગ શહેરોમાં લોકેશન પ્રમાણે ત્રીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા ડિલિવરી ચાર્જ લઈ અને ત્યાં પણ શિપ કરવામાં આવે છે.
આવી જ રીતે સરસ મજાના વિડીયોઝ હું તમારા માટે લાવતી રહીશ અને એ માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આજના માટે આટલું જ, મને આપો રજા, આવજો.